ઘરકંકાસમાં પતિએ પત્ની અને સાસુને સળગાવ્યા, પત્નીનું મોત. અમદાવાદમાં બ્યુટી પાર્લરની દુકાનમાં આગના ધુમાડા વચ્ચે બૂમો સંભળાતા દોડધામ મચી. ડોલમાં પેટ્રોલ લઈને જઈ રહેલા આરોપીના CCTV. ચોર ટોળકીનો આતંક. ઓગણજ પાસે યુવક શેરી સર્કલ ગરબામાં રમવા ગયોને કારના કાચ તોડી ગઠિયાઓએ 31,000ની ચોરી કરી. દારૂના અડ્ડાની પરમિશન બાબતે વાતચીતનો વિડીયો વાયરલ. આખા અમરાઈવાડીની પરમિશન લો તો દેશીના હોય એટલા અમારા નથી. પિયુષભાઈને પૂછી લેજો, 60 કર્યા છે, બાકી હોય નહીં. મહેસાણા જિલ્લામાં ઈ-કેવાયસી બાદ રેશન કાર્ડ ધારકો પર લગામ. 25 લાખથી વધુ ટર્નઓવર ધરાવતા 64 વેપારીઓ અને 2.47 એકર કરતાં વધુ જમીન ધરાવતા 2658 જમીનદારોના ભૂતિયા રેશન કાર્ડ બંધ. દિવાળી પહેલા ભાવનગર એસઓજીની કાર્યવાહી. નવા ગામમાંથી 1.92 લાખના ગેરકાયદે ફટાકડા સાથે યુવકને ઝડપી પાડ્યો. વેન્ચુરા એર કંપની સાથે 2.33 કરોડની ઠગાઈ, ભૂતપૂર્વ સીઈઓ પકડાયો. અમેરિકાનું લાયસન્સ અને 4700 કલાકનો ઉડ્ડયન અનુભવ. ફ્લાઇટમાં બેસે તે પહેલા પોલીસે મુંબઈથી દબોચી લીધો.